નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ 23/3/2025 અને વાર છે મિત્રો આજે રવિવાર. તો મિત્રો, આજે બધા જ સેન્ટરો બંધ રહેવાના છે, જેના લીધે આપણે જે આગામી અઠવાડિયું છે દરમિયાન કપાસ બજાર કેવું રહી શકે છે અને શનિવારના માર્કેટની મિત્રો થોડીક ઝલક જોવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને ખાસ એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી દરરોજે દરરોજના કપાસના વિડીયો તમને મળતા રહે. સૌપ્રથમ એમસીએક્સ વાયદાની વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ વાયદો અત્યારે 53,030 રૂપિયા જોવા મળી રહ્યો છે, જેમાં 320 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો, જે નેક્સ્ટ અઠવાડિયું આપણું સોમવારેથી સ્ટાર્ટ થશે ત્યારે જ્યારે એમસીએક્સ વાયદો ખુલશે ત્યારે મે બી એવું પોસિબલ બની શકે છે કે જે વાયદો છે એ એક્ઝેક્ટલી 53,500 અથવા તો મિત્રો 53,200થી 300 રૂપિયા વચ્ચે ખુલે એવી મિત્રો ધારણા છે. અને જ્યારે ખુલશે ત્યારે 100% મિત્રો જે એમસીએક્સ વાયદો છે એ તેજીમાં ઓપન થાય એવી ધારણા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ ન્યુયોર્ક કોટન વાયદાની, તો 65.27 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.81 ડોલરનો મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર જે મિત્રો ન્યુયોર્ક વાયદો છે એમાં પણ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને ફરી એકવાર 67 ડોલરથી 65 ડોલરની રેન્જમાં આવી ગયો છે. પરંતુ જ્યારે જ્યારે અમેરિકન ડોલર મજબૂત થતો જશે એમ એમ ન્યુયોર્ક વાયદો પણ મિત્રો સુધરતો જશે. સાથે સાથે મિત્રો ઓઇલ કેક વાયદાની વાત કરીએ તો એમાં પણ સુધારો છે અને 2,755 રૂપિયા સાથે અને 13 રૂપિયાના સુધારા સાથે જોવા મળી રહ્યો છે. એટલે કે એમસીએક્સ અને ન્યુયોર્ક ઘટાડામાં છે, પરંતુ બીજા બે વાયદા બજાર સારી એવી તેજીમાં જોવા મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ કપાસની આવકોની, તો ઓન એન એવરેજ મિત્રો જે સમગ્ર વીક છે એ દરમિયાન કપાસની આવકોની વાત કરીએ તો મિત્રો 1 લાખ ગાંસડી સુધીની આવક જોવા મળી રહી છે. આ ઉપરાંત અઠવાડિયાની સૌથી વધારે આવક મિત્રો શનિવારે જોવા મળી હતી, 1,26,200 ગાંસડી ઉપરની મિત્રો જે કપાસ છે એની આવક મિત્રો જોવા મળી હતી સમગ્ર ગુજરાતની અંદર. ત્યારબાદ મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો 1553 રૂપિયા અત્યારે બોટાદમાં મિત્રો જોવા મળી રહ્યા છે, જે સારી એવી બાબત કહી શકાય છે. આ ઉપરાંત ઓન એન એવરેજ કપાસના ભાવની વાત કરીએ તો 1450 રૂપિયા સુધી ખેડૂતોને મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ ડેપ્ટ અને એનાલિસિસની, તો અત્યારે જે મિત્રો મોસ્ટ ઓફ સેન્ટરો છે, એટલે કે 40% સેન્ટરો, એમાં જે ભાવ છે એ મિત્રો 1500 રૂપિયાથી લઈને 1550 રૂપિયા સારા એવા જોવા મળી રહ્યા છે. અને બાકીના જે મિત્રો 60% સેન્ટરો છે એમાં કપાસની વાત કરીએ તો 1000થી લઈને 1450 રૂપિયા સુધીનો જે ભાવ છે એ ખેડૂતોને મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ માર્કેટ પ્રાઇસ સમરીની, તો કપાસના એવરેજ ભાવ 6938, સૌથી નીચા ભાવ 4350 અને સૌથી ઊંચા ભાવ 7875 રૂપિયા પ્રતિ ક્વિન્ટલના છે. અસ્તુ, જય.